સચિન વિસ્તારમાં વધુ એક વિદ્યાર્થીનીના આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના સચિન વિસ્તારમાં આવેલી આશાપુરી સોસાયટીમાં રહેતી 20 વર્ષીય કોમલ ગુંદુએ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. કોમલ ઉધનાની સિટીઝન કોલેજમાં બીસીએના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી હતી. ગઈકાલે કોમલ અને તેની બહેન ઘરે એકલા હતા ત્યારે કોમલ તેની બહેનને ઉપરના રૂમમાં વાંચવા જાઉં છું એમ કહીને ગઈ હતી. થોડા સમય પછી તેની બહેન તેને બૂમ પાડી, પણ કોઈ જવાબ ના મળતા તેને ઉપરના રૂમમાં જોવા ગઈ, ત્યાં કોમલને ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોતા તેને તરત જ પોતાના માતા પિતાને જાણ કરી. માતા પિતા નોકરી પરથી ઘરે આવ્યા બાદ પોતાની દીકરીને ગળે ફાંસો ખાધેલ હાલતમાં જોતા શોકમાં ગરકાવ થયા હતા. બાદમાં કોમલના મૃતદેહને પીએમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કોમલના પિતાએ જણાવ્યું કે બંને બહેનોને ઘરે મૂકીને તેઓ નોકરી ઉપર નીકળી ગયા હતા. જો કે અચાનક તેમની બીજી દીકરીનો આ બાબતે ફોન આવતા તેઓ ઉપર આભ તૂટી પડ્યું હતું. જેથી ઘરે જઈ જોતા કોમલ ઉપરના રૂમમાં ગળે ફાંસો ખાધેલ હાલતમાં જોવા મળી. કોમલ ઉધનાની સિટીઝન કોલેજમાં બીસીએ નો અભ્યાસ કરે છે. જો કે કોમલે કયા કારણોસર આ ગંભીર પગલું ભર્યું તે બાબતે પરિવારને કોઈ જાણ નથી. હાલ પોલીસે કોમલનો મોબાઈલ ફોન તપાસ માટે લઈ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
આપનું નામ?
ગણેશભાઈ.
ક્યાં રહેવાનું?
સચિન housing board.
જેની મોત થઈ છે એનું નામ શું છે અને કેટલા વર્ષની ઉંમર છે અને એ તમારી કોણ લાગે?
એ મારી દીકરી છે, એનું નામ કોમલ છે, 20 વર્ષની છે.
શું કરતી હતી?
એ કોલેજ કરતી હતી.
શેનું ભણતી હતી?
એ બીસીએમ.
શું ઘટના ઘટી?
પાસો લગાવી દીધી.
તમને કેવી રીતે ખબર પડી અને કોણ કોણ હતું ત્યારે હાજર?
મારા ઘરે બે બેબી હતી, એ એક ઉપર ગઈ નાની જે પાસી લગાવી લઈ તે એ નીચે ઓચલી હતી. તે પછી એને બોલાવા ગઈ, એ બોલાવા ગઈ તો એ જવાબ નહીં આપતી. તો પછી આ ઉપર ગઈ, ઉપર ગઈને જોઈ તો પાસો લટકેલું હતું.
તમને શું લાગે છે, કોના કારણે એને આ પગલું ભરેલું છે? શું છે?
એ બધું અમને હજુ કશું કઈ ખબર નહીં પડ્યું.
આ બાબતે તમે પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કર્યું.
આપણી શું માંગ છે?
અમે એ લોકોને જણાવો કે જલ્દીથી જલ્દી આ કારણ શોધી કાઢો, અમને જણાવો.